જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ પૌષ માસ પછી આવતા મહામાસમાં આ કરવામાં આવતું દાન, તેનું મહત્ત્વ, સ્નાન અને આ મહિનાના મહત્ત્વ વિશે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. મિત્રો, મહામાસ એટલે સ્નાન, દાન, પુણ્ય કરવા માટેનો ઉત્તમ અને ખૂબ જ પવિત્ર મહિનો ગણવામાં આવે છે. આપણા શાસ્ત્રોની અંદર પંચાંગનું ઘણું વિશેષ મહત્ત્વ છે. તેમાં કાર્તિકી પંચાંગ આપણે ત્યાં ભારે મહત્ત્વ ધરાવે છે. કાર્તિકી પંચાંગ મુજબ વર્ષ દરમિયાન આવતા બાર માસની અંદર દરેક માસનું વિશેષ મહત્ત્વ હોય છે. કાર્તિકી પંચાંગ મુજબ બાર માસમાં પ્રથમ માસ કારતક છે અને છેલ્લો માસ આસો છે. આ ક્રમ પ્રમાણે જોઈએ તો ચોથો માસ મહામાસ આવે છે. મહામાસ આવે એટલે ભગવાન શિવ યાદ આવવાના જ છે, કારણ કે આ જ મહિનાની અંદર મહાશિવરાત્રિનો તહેવાર આવે છે અને આ તહેવાર દરેક હિન્દુ એ શ્રદ્ધાપૂર્વક પોતાની સ્થિતિ પ્રમાણે ઉજવે છે. ચાલુ વર્ષે મહાશિવરાત્રિનું પર્વ મહાવદ ચૌદસને દિવસે એટલે કે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આવે છે અને આ સમય દરમિયાન ભગવાન શિવનું ષોડશોપચાર પૂજન કરવાથી શિવ સાયુજ્ય મુક્તિ આપણને પ્રાપ્ત થાય છે. તો આ છે મહાશિવરાત્રિનું વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. મહામાસ એ અનેરું મહત્ત્વ ધરાવતો માસ છે અને વિષ્ણુ ભક્તિનું પણ મહામાસમાં ખૂબ અલગ પ્રકારનું મહત્ત્વ હોય છે. સ્નાન, દાન, પુણ્ય કરવા માટેનો ઉત્તમ માસ અને ખૂબ જ પવિત્ર માસ એ મહામાસ છે. જો આપણે હિન્દુ રાષ્ટ્રીય પંચાંગ જોઈએ તો અગિયારમો મહિનો મહામાસ ગણાય છે. આ માસની પૂનમે ચંદ્ર મઘા નક્ષત્રમાં હોય છે. તેવી જ રીતે આ માસનું સંસ્કૃત નક્ષત્ર મઘા ગણાય છે. માસનો ઘણો મહત્ત્વ છે. પદ્મપુરાણ, મત્સ્યપુરાણ, નિર્ણય સિંધુ નામના મહાગ્રંથોમાંથી આ માસનું ખૂબ જ વિસ્તારથી મહત્ત્વ ગવાયેલું છે. જો આપણે જોવા જોઈએ તો આખું મહાપુરાણ એ મહામાસનું મહત્ત્વ લખવામાં જ સર્જાઈ ગયું છે, એ આપ જાણો છો. મહામાસ એ સ્નાન, દાન, પુણ્ય કરવા માટે ઉત્તમ ગણાય છે અને ખૂબ પવિત્ર માસ છે. આ માસ દરમિયાન કરેલ દાન, પુણ્ય, સ્નાન અક્ષય ફળ આપનાર બને છે. જે શ્રદ્ધાળુ આ માસ દરમિયાન જેટલી શ્રદ્ધાથી દાન અને પુણ્યનું કાર્ય કરે છે તેનું અનેક જન્મ જન્માંતરમાં તેને સુખના ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ માસનું અપાર મહાત્મ્ય છે જે આપણે ગણી ન શકીએ એટલું છે. મહામાસના સ્નાનનો માસ પણ એને ગણવામાં આવે છે. તેથી જ હેમંત ઋતુમાં નદીઓના જળ અને વાતાવરણની હવા શીતળ હોય છે. શિશિર ઋતુ આવતા જ તેની અસર ધીરે ધીરે ઓસરવા લાગે છે. એટલે જ શાસ્ત્રો પ્રમાણે આ માસ દરમિયાન સ્નાન પાછળ વિશેષ પરમાર્થ આદરવો એવું કહેવામાં આવેલું છે.
શાસ્ત્રોનો આવો ઉદાત્ત ભાવ અને સમષ્ટિના કલ્યાણ અર્થે ધીમે ધીમે ઠંડી આ માસ દરમિયાન વિદાય લેવા માંડે છે. વાતાવરણ ધીમે ધીમે ઉષ્ણતા એટલે કે ગરમ થતું જાય છે અને જળમાં પણ સમશીતોષ્ણતા આવે છે, એટલે જળ પણ થોડું ગરમ થાય છે. અને સ્નાન માટે સમશીતોષ્ણ જળ એટલે કે બહુ જ ઠંડુ પાણી નહીં કે બહુ જ ગરમ નહીં, એવું પાણી આપણે પસંદ કરીએ છીએ જે આ માસ દરમિયાન આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આ માસનું ધાર્મિક મહત્ત્વ જાણીએ. મહામાસ એ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. બને એટલી વિષ્ણુ ભક્તિ આ માસ દરમિયાન આપણે કરવી જોઈએ. સાથે સાથે એટલા જ દાન પુણ્ય શક્ય હોય તો આપણે કરવા જોઈએ. મહામાસની અમાસને મૌની અમાવસ્યા પણ આપણે કહીએ છીએ. આ માસની દરેક પવિત્ર તિથિ અર્થાત પ્રતિપદા, ત્રીજ, પંચમી, સપ્તમી, નવમી, એકાદશી, ત્રયોદશી, પૂર્ણિમા અને અમાવસ્યાએ દરેક શ્રદ્ધાળુએ બને એટલું દાન પુણ્યનું કાર્ય અને ધાર્મિક કાર્યો કરવા જોઈએ. જો કોઈ ફક્ત નિસ્વાર્થ ભાવે દાન કે પુણ્ય કરે તો તેનું બધું જ સુખ એને અનેક જન્મો સુધી મળે છે. જો કોઈ મનુષ્ય આ માસ દરમિયાન વિષ્ણુ ભક્તિ કરે અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મહામંત્રનું લઘુ અનુષ્ઠાન કરે તો તેના મૃત્યુ પછી દેવતાઓના ચોવીસ હજાર વર્ષ સુધી વૈકુંઠમાં રહેવાનો લાભ પણ મળે છે. તો આ આ માસનું ઉત્તમ ફળ આપનારો સમય ગણવામાં આવે છે. તેમાં પણ સૌથી ઉત્તમ એવું થાય છે કે આ વૈકુંઠવાસ દરમિયાન જો ભગવાન વિષ્ણુનો પ્રિય પાર્ષદ બની ભગવાન વિષ્ણુ જેવું જ બીજું સ્વરૂપ ધારણ કરીને અનેક જન્મો સુધી તેનું ફળ મળે છે અને અપાર પુણ્ય આ માસ દરમિયાન એ પ્રાપ્ત કરે છે. આ માસ દરમિયાન આવતી વસંત પંચમી ભગવાન વિષ્ણુની સાથે મા સરસ્વતીનું પણ પૂજન અર્ચન કરવાનો મહિમા છે. વસંત પંચમીથી વસંત ઋતુની પણ શરૂઆત થાય છે મિત્રો, એટલે આ માસ દરમિયાન જ વસંત પંચમી આવી રહી છે. વસંત પંચમીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે મા સરસ્વતીનું પૂજન અર્ચન જો કરીએ તો મા સરસ્વતી સંગીત તથા વિદ્યામાં અધિષ્ઠાતા દેવી છે. તેમનું પૂજન અર્ચન કરનાર રાગ રાગિણી તથા વિદ્યામાં ખૂબ જ પ્રવીણ બને છે અને એ વિદ્યા અભ્યાસમાં હોશિયાર બને છે. આ માસનું આ અનુપમ મહત્ત્વ છે. તો મિત્રો, આ હતું મહામાસનું મહત્ત્વ અને આ માસમાં સ્નાન દાનનું મહત્ત્વ, આ માસમાં આવતા તહેવારોની યાદી. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો અન્ય લોકોની સાથે પણ આ વિડીયોને શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.